વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે મનન વિદ્યાલય સાધલીના બાળકો દ્વારા આજરોજ તારીખ ચૌદ ફેબ્રુઆરી પુલવામાં શહીદ થયેલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતો બ્લેક ડેનો જાહેર કાર્યક્રમ સાધલી બસ સ્ટેન્ડ પર કર્યો. ઉપસરપંચ સંકેત પટેલ, દિનેશભાઈ રબારી શિનોર, કનુભાઈ મોહનભાઈ પટેલ, પોલીસ કોન્સ્ટેબલ, ટ્રાફિક જવાન, મનન સ્ટાફ સહિત ગ્રામજનો તથા બાળકોએ તથા સમગ્ર મનન પરિવારે શ્રદ્ધાંજલિ આપી. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Black day સાબિત થયો હતો, જ્યારે ખૂબ મોજ મસ્તી સાથે આર્મીને પૂરો કાફલો, ત્રેવીસો સુડતાલીસ આર્મી મેનનો કાફલો જતો હતો. પુલવામા પાસેથી ઘાટીનો રસ્તો હતો. ખૂબ મોજથી આગળના કાર્યની તૈયારી કરતા હતા કે સરહદ પર જઈને આપણે શું કરવાનું છે. એની વચ્ચે જ તરત જ બીજા સેકન્ડથી જ ધમાકાનો અવાજ પુલવામાની ઘાટીમાં આવવા લાગ્યો અને ત્યાં જ ચાલીસ શહીદો શહાદતને પ્યારા થયા, દેશના માટે જાન અર્પણ કરી છે. પણ એ જ દિવસે ચૌદ તારીખ એટલે કે આપણા માટે કાળો દિવસ, બ્લેક ડે સાબિત થયો, કારણ કે એક સાથે જે આર્મી ઓફિસરો ખુશમગ્ન સાથે પોતાના રસ્તે આગળ વધી રહ્યા હતા એમણે પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે જ શ્રદ્ધાંજ શ્રદ્ધાંજલિ આપતા આપતા આપના દેશના વડાપ્રધાનશ્રીએ પણ નક્કી કર્યું કે હું તમારા એક એક આંસુનો બદલો લઈશ. તો ત્યાર પછી એ આતંકવાદીઓ સામે એમણે હુમલો કર્યો. બીજા દેશની સરહદની અંદર જઈને હવાઈ આપણી જે શક્તિ હતી એનું પ્રદર્શન કર્યું છે. ભારત ખૂબ મજબૂત દેશ, એક હજાર કિલો બોમ્બ સાથે એવા વિસ્ફોટો કર્યા કે ત્રણસો લોકોને ત્યાં ને ત્યાં પોતાનો આતંકવાદીઓએ જીવ ગુમાવ્યો. અને ત્યારબાદ જ્યારે અભિનંદનને એમણે અરેસ્ટ કર્યો ત્યારે અભિનંદનને પણ આપણે ભારતમાં જીવતો પાછા લાવીને ભારતને ખરેખર અભિનંદન આપ્યા છે. આજના દિવસે હું પણ સાધલી ગામ અને મનન વિદ્યાલયના બાળકો પાસે એટલી જ આશા રાખું કે આપણે આ શહીદીને ક્યારે પણ ના ભૂલીએ અને આપણા વિસ્તારની અંદર શહીદી માટે એટલે કે સરહદ માટે ખૂબ ઓછા લોકો પ્રયત્ન કરે છે. તો આજે મનન વિદ્યાલય તરફથી નમ્ર વિનંતી કરું કે જો શરીર મજબૂત હોય અને દેશ માટે કંઈક કરવાનું જુનૂન હોય તો આપણે પણ એ જુનૂનને ખરેખર સરહદ પર બતાવવું જોઈએ. દેશ માટે શું કરી શકીએ છીએ આપણે સાબિત કરવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.